તારી જાતના ગાંડા, આ તો તને સાયકલ ભટકાડી જ દેવી છે. કાયમ મારી હરી કરે કા?
મારો દીકરો આ તો માયા પલળી ગયો.
ઊભી નો માર.
હા હા હા, આ 9:30 વાગ્યા પણ તોય હજી અમારા ટપુ સાહેબ નું આયા. શું કરતા હશે આ સાહેબ? જલ્દી આવે તો સારું હવે. એટલે હવે અત્યારે કોનો ફોન આવ્યો? આ હાલે, આ તો ટપુ સાહેબનો. હા બોલો સાહેબ.
હાલો જમાદાર, આજ હું પોલીસ ચોકી નહીં આવી શકું.
કા શું થયું સાહેબ?
હું દવાખાને સૌ.
દવાખાને?
હા.
શું થયું?
સાહેબ, એમાં એવું છે, પડખેના ગામમાં એક ખતરનાક ગાંડો રહેશે. એ ગાંડાને હું પકડવા ગયો તો ને તે મને લગાડી દીધું, દવાખાને સૌ.
ગાંડાએ તમને લગાડી દીધું?
હા.
અરે સાહેબ તમે ફોન રાખો, એ ગાડાને હમણે હું ધબકાવીને પોલીસ સ્ટેશને લેતો આવું.
ના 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 સાહેબ, એવું ન કરતા.
કાં પણ?
એ સાહેબ, એ ગાંડો તમને લગાડી દીશે, એ ખતરનાક ગાંડો છે.
હવે સાહેબ તમને ખબર હે ને, હમણે જ મેં 2 દી પહેલા ઓલા આતંકવાદી બેને પકડ્યા હે, એ ગાંડો મારી પાસે શું કહેવાય?
એ સાહેબ, આતંકવાદીને પકડવા હારા, પણ એ ગાંડાને પકડવો નો હારો. એ ખતરનાક છે, માકડો છે.
હવે એ ગાંડો કાંઈ ન કરી લે, તમે ફોન રાખો, હું ગાંડાને પકડીને આવું.
સાહેબ, રેવા દો, રેવા દો, હું હાસુ કહું.
એ ફોન રાખો. કાંઈ ને તો અમારા સાહેબ કહેવાય કે ગાંડાએ મારી લીધું. હવે એ આવા દે ગાંડાને, આજ તો ગાંડો હાથમાં આવે ને એટલે મારી મારી સોતરા કાઢ નાખવા હે.
ભાગી ભાગીને કેટલે જાય? આ તો તારે યાર સાયકલ ભટકાડવી જ છે.
શું અમારા મોટા સાહેબને વખાણ કરવા, એ કે એક ગાંડો ન પકડાતો. ભેગો થવા દે ગાંડાને, મારી મારીને સોતરા કાઢ નાખું કે નહીં? એટલે મારા દીકરા મારો આ કયો ગયો? ઓય માડી, ઓય બાપા, ઓય કયો હે? એલા ઊભી નો થા. ઓય માડી, એ તારો બાપા તારી સાયકલ તો લે માથે થઈ. ઓય બાપા,
બસ સાહેબ, તમે મને કામ મારો છો.
એ તને મારે નહીં તો શું કરે? સાયકલ નો આવડતી હોય ને તો નો લઈને નીકળાય.
બસ સાહેબ, મારે શું કરવું? અમારા ગામનો ગાંડો જો ને ઈ કાયમ મારી હરી કરે છે અને આજ એની હારે સાયકલ ભટકાડવાનો હતો, પણ તા તમે ઘામાં આવી ગયા.
તે શું કીધું ગાંડો?
હા સાહેબ, ગાંડો.
મારા દીકરા મારો, આ ઓલા સાહેબ ને માર્યા ઈ જ ગાંડો લાગે છે. ક્યાં હે ઈ ગાંડો?
આમ આમ જો સાહેબ, જોઈ દાંત કાઢે તો.
તારી સાઈડ ના ગાંડા, આજ તો તારો વારો હે. આજ તો તે મારો મગજ છટકા નાખ્યો હોય ને. હલે હું તારી હારે છું, હાલ.
હાલો.
હે તારી સાઈડ ના ગાંડા, ઊભી નો માર, ભાગી ભાગીને કેટલેક જાય. આજ તો તને મૂકવાનો જ નથી.
તારી જાતના ગાંડા.
તારી જાતના છોકરા એવી રીતના ઠેલો મરે?
સાહેબ, મેં સાહેબ નથી માર્યો, ઓલો ગાંડો મારો ભાગ લઈ ગયો તો.
આહા, ગાંડો ગાંડો ને ગાંડો. આ ગાંડાએ તો હવે જીવ ખાધો. તમે બે રહ્યા ને આમ આટો ફરો અને હું આંકોથી જાઉં. આખેલ તો ગાંડાનો વારો, જાવ. મારો દીકરો મારો.
આમ તો ટેણી, આજ તો તને ગાંડન મૂકવો જ નથી. હાલ હાલ, ઉપર ઉપર. આમ તો ટેણી, આ ગાગરે ગાગરે ગાંડન ઢીંબો હે. હાલ.
કા ગાંડા ભાગ, હવે ક્યાં ભાગી ભાગીને જાય?
તારી જાતના ગાંડા, તું મારી નેતાને હરી કરતો તો કા? હવે તું ક્યાં ભાગી ભાગીને જાય? ઓય બાપા.
ઓય બાપા, આ સાહેબ ઊભા થાવ, ઊભા થાવ.
હાલો તમારો ધોકો.
સાહેબ, તમને કઈ થયું નથી ને?
થયું નથી નો ક્યાં દીકરો સાહેબ, તારી જાત ના તે ગાગર ઠોકી એટલે, નકર આજ ઈ ગાંડો આપણા હાથમાં જ હોત.
એ સાહેબ, મને ગાંડા ઉપર એટલી દાદ હતી ને કે એક ગાગે લઈને બઠો કરી નાખું, પણ તા તમે બઠો વળી ગયા.
હું બઠ્ઠા વરી ગયાનો દીકરો થાસ. ઓલા મારા સાહેબ કહેતા હતા ની હાસુ કે આ ગાંડો રહ્યો ને મારા દીકરાનું આના કરતા તો આતંકવાદી હારા. હા ભાઈ, અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો મારા સાહેબનો. હા સાહેબ, એ સાહેબ ગાંડો કાંઈ નથી પકડાણો અને એ ગાંડાએ મને દવાખાને પુગાડે એવો કરી નાખ્યો હે. સાહેબ હું અહીંયા જ આવું હું દવાખાને. એ હા હા.
ઓય બાપા, હાલે.
有人。